તો વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં હત્યા કે જ્યાં બે ભાઈઓએ ભેગા મળીને હત્યાને અંજામ આપ્યો છે. ત્યારે ચોર સમજીને હત્યા કરવામાં આવી, જ્યાં કાળાજી ઠાકોર નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી. ત્યારે માણસા તાલુકાના દેલવાડા ગામની આ ઘટના છે.
ખૂનનો બનાવ બનેલ છે અને ગઈ રાત્રિના આ ખૂનનો ગુનો જાહેર થયેલ છે. આ બનાવ માણસા તાલુકાના દેલવાડા ગામે બનેલ છે. આ બનાવમાં કાળાજી ઉર્ફે મોહનજી ઠાકોરનું ખૂન થયું છે. આ બનાવની હકીકત એવી છે કે આ કાળાજી છે તે એકલો રહે છે, તેના માતા પિતા નથી અને તેના બંને ભાઈઓ પણ મરણ ગયેલ છે અને પોતે નાની મોટી મજૂરી કરી અને પોતાનું જીવન ગુજારતો હતો. ગઈકાલેના દિવસે આ કામના આરોપી અજયજી મંગાજી ઠાકોરના ઘરે આ કાળાજી ગયેલો અને આ તે પોતે એના ઘરમાં ચોરી કરવા માટે ગયેલો હોવાની શંકા વ્યક્ત કરેલી છે અને ત્યાં ચોરી કરવા ગયેલ તે વખતે અજયજી તથા તેના ભાઈ પ્રકાશે આ મરણજારને પકડી પડેલો અને તેના ઘરની બાજુમાં જ આવેલ વડના થાળ પાસે લઈ ગયેલા અને ત્યાં એક લોખંડની નનામી પડેલી હતી. આ નનામી સાથે આ કાળાજીને બાંધી દીધેલો, દોરડા વડે બાંધી અને આ નનામી ત્યાં વડના થડ ઉપર ઊભી કરેલી અને ત્યાર પછી બંને ભાઈઓ સાથે મળી અને કાળાજીને પથ્થર તેમજ લાકડી વડે માર મારેલ હતો. આ ઈજા થતાં કાળાજીનું મૃત્યુ નિપજેલું. તેના કાકાના દીકરા જે ભીખાજી છે તે પહોંચી ગયેલા અને કાળાજીને માણસા સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા, જ્યાં ડૉક્ટરે તપાસ કરતા મરણ જાહેર થયેલ કરેલો અને પોલીસે તુરંત જ આ ભીખાજીની ફરિયાદ લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરેલી. મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરાવેલું અને ત્યારબાદ સ્થળ ઉપર એફએસએલને બોલાવી.